જો તમે કાળઝાળ ગરમીથી બચવા માટે હિલ સ્ટેશન સાપુતારા ફરવા જવાનો પ્લાનિંગ બનાવી રહ્યા છો તો તમારા માટે એક સારા સમાચાર છે. ટેબલ પોઇન્ટ પર રોપ-વે શરૂ થયા બાદ હવે સાપુતારાના સર્પગંગા તળાવમાં બોટિંગ એક્ટિવિટી પણ શરૂ થવા જઈ રહી છે. વડોદરામાં બનેલી હરણીકાંડની ઘટના બાદ એક્ટિવિટી બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ હવે તે એક્ટિવિટીને ફરીથી શરૂ કરવા માટે સર્વેની કામગીરી શરૂ કરાઈ છે, જે બે દિવસમાં સરકારમાં રિપોર્ટ રજૂ કરશે અને ત્યારબાદ બોટિંગ એક્ટિવિટીને શરૂ કરવા માટે લીલી ઝંડી મળી શકે છે.
हम डिजिटल सर्वे कर रहे हैं। इधर इको साउंडर लगा हुआ है, ऊपर डी जी पी एस लगा हुआ है पोजिशनिंग के लिए। हमारे पास सॉफ्टवेयर है, लैपटॉप में पूरा डाटा कलेक्शन कर देंगे।
આ સર્વે બેથેમેટ્રી સર્વે કહેવાય છે અને બેથેમેટ્રી સર્વેમાં તળાવમાં દરેક જગ્યાએ અલગ અલગ વિવિધ પોઈન્ટ્સ પર બોટ ફેરવવામાં આવે છે અને જે તેની ટેકનિકલ ટીમ હોય છે એ દરેક પોઈન્ટ પર જે પાણીની ડેપ્થ છે એ માપતી હોય છે, જેના આધારે આપણને ફ્યુચરમાં મેપ પરથી ખબર પડી શકે કે તળાવમાં કઈ જગ્યાએ કેટલું ઊંડું પાણી રહ્યું છે.